તારા રે વગર નાથા સુની બારડાની ગોદ નાથા, સુની બારડાની ગોદ. એ તારા રે વગર નાથા સુની બારડાની ગોદ નાથા, સુની બારડાની ગોદ. એવા સુનારે બરડાના પાદર, સુનારે વડલાને ખેતર, સુનો વાજિયાંગ કો. એવા સુનારે બરડાના પાદર, સુનારે.
છે રામ રામ ભાઈ.
રામ રામ ભાઈ.
ભાઈ રામભાઈ ને?
રામભાઈ.
અને આ મેન ભાઈ આપણા. રામ રામ.
રામ રામ.
મજા મજા હો. ભાઈની તો બધા ઓળખતા જ છે. કી હે, મજામાં?
મજા મજા હો ભાઈ.
તો ભાઈની હોલસેલની હે ને દુકાન આપણે?
હોલસેલ.
હોલસેલની દુકાન છે અને પ્રોડક્ટ લગભગ ત્યાં બધાની ખબર જ છે. દિલશાન, દિલશાન છે અને ઘણી બધી પ્રોડક્ટ ભાઈ હોલસેલનું કરે અને લગભગ બધા તમે મોકલો ને કે?
હા, લેસ્ટરમાં લગભગ શોપોમાં 80% શોપોમાં આપણો માલ આવે.
તો આ બધી પ્રોડક્ટ છે અને દિલશાન નામ કી રાખ્યું તમે કે?
હિસાબ આપણે જે ભાઈ હતા એના જે બ્રાન્ડ હતી એ કરી ગઈ એટલે એ નામ જ આપણે પછી પ્રમોટ કર્યું, હાલતું હતું લગભગ
અચ્છા, હાલતું તો હા, ઓકે, હા, હાલતું તો જી, ઓકે,
4-5 વર્ષથી હાલતું હતું.
બરાબર બરાબર. ના, બહુ સારું છે અને લગભગ લેસ્ટરની બહાર જાય ને બધી કે બહાર?
હમણાં ચાલુ કર્યું લેસ્ટર બારે થોડું થોડું. અત્યારે લેસ્ટરમાં પેલા પુગાતું નતા, પ્રિન્ટિંગ બંધ કરે ને પેલા સાદી બંધ હતું.
હા, તો
પ્રિન્ટિંગ કરે તો અત્યારે લેસ્ટરમાં થોડું કવર કરે પછી બહાર નીકળવાનું.
બારે હા નીકળે તો ઓરા છે ને ભાઈ પોતે જ પેકિંગ અહીંયા કરે છે અને નંબર ને એડ્રેસ ને આપણે બધું નાખી દીધું. હાલો તો જી વેરહાઉસમાં ચક્કર મારીએ ને રામભાઈ છે. કયું ગામ રામભાઈ?
વડાનો.
વડારાના છે રામભાઈ. અરે ભાઈ ભાઈ, હાલો હાલો. અને જો આ બધો સ્ટોક ઇન્ડિયાથી આવે ને?
બધું ઇન્ડિયા
હા
ઇન્ડિયાથી ઇમ્પોર્ટ કરે બધું આવી જાય.
હા હા, વાહ ભાઈ વાહ. જો આથી ને આ પછી તમારો એડ્રેસ અહીંનો શું છે?
Spalding Street, Unit 7
Spalding, Spalding street.
Street, Unit 7.
આપણે એડ્રેસ નાખી દીધું અને આ બધી વસ્તુ રાખે તો પબ્લિક માટે ને થાય એટલે એ તો કોઈ પ્રાઇસ મારવાની જરૂર હોતી જ નથી.
પબ્લિક માટે ને અને હા, સુપર માર્કેટ બધા સપ્લાય કરીએ.
હા, યા યા. અને બધી વસ્તુ છે તો જો આ ઘી પણ ઇન્ડિયાથી જ આવે બધું ને?
પીઆઈ
અહીંનું? ઓકે.
ઇન્ડિયાથી.
ઓ, ઇન્ડિયાથી આવતું જ ને?
તો લગભગ આ ઇન્ડિયન પ્રોડક્ટ અમુક આ તો ઈ ઇન્ડિયાથી આવે ને અમુક વસ્તુ?
ઇન્ડિયાથી
ઓકે, અથાણા ને?
આપણી બ્રાન્ડ છે.
ઓ ઈ
ઈ બ્રાન્ડ
હા ને
ગોલ્ડન બર્ડ.
Golden bird.
Golden bird. Okay, હા ને ગોલ્ડન બર્ડ.
એમાં પાપડ બી છે.
આ પાપડ હે?
હા, લિજ્જત પાપડ આવે ને.
ઓકે, આ પાપડ છે. ઈ ભાઈની બધી ઘણી બધી બ્રાન્ડનું નામ ડિફરન્ટ ડિફરન્ટ રાખ્યું ને એવું હોય.
બધી
તો આ બધી વેરાયટી લગભગ તો કાયમ સુરણ ને એ બધું ઇન્ડિયાથી જ આવતું હોય. મુખવાસ એ તો તમારે જ આ ને? આ બધું પેકિંગ અહીંયા જ કરો તમે? ઓ, ઇન્ડિયાથી જ?
પુરાની 1 મહિના થઈ ગયા છે, એક વર્ષ ચાલુ જ હતું, આપણે ટેક ઓવર કર્યું.
એક વર્ષ. હા, તમે ટેક ઓવર તમે કર્યું. હા, પહેલાથી આ હતું ને કોઈ બીજા પર.
હા,
તો ભરતભાઈ ને તો લગભગ ઓળખતા જ છે. ભરતભાઈ ગુડ માણસ છે. અને જો આ બધી વસ્તુ ટૂંકમાં ઈ કે આપણે લગભગ પ્રોડક્ટ છે. જે આ અગરબત્તી, અગરબત્તી છે, પછી આ બી અગરબત્તી છે.
આ બધી
અને આ શું છે?
જેલી.
ઓ, જેલી. આ કુલ્ફી, એટલે આ તો રેડીમેડ આવતી હોય ને એવું?
ફાલુદા આપણે દૂધમાં નાખીને બનાવીએ.
ફાલુદા દૂધમાં નાખીને. ઓકે,
પાવડર.
સ્વીટ કોર્ન, આ ઓલા સૂપ કા
સૂપ.
રેડીમેડ, બધું રેડીમેડ. એ અટાણે કોઈ માણસને ટાઈમ જ નથી કા રામભાઈ? લિજ્જત પાપડ ઇન્ડિયાના. અને આમાં
Magi નૂડલ્સ આવે.
ઓ નૂડલ્સ, આ ઇન્ડિયાના. તો આ બી નૂડલ્સ બી ઇન્ડિયા છે. અને આ બધું તો ઓલો કલર હે ને, Food colour.
Food colour.
આ લુકમેન, હવે તેલ, આ તેલ, આ ઓકે ઓકે, બામ ને બધું વાપરવા.
બધી માલિશ
અને આ તો બહુ જૂની પ્રોડક્ટ છે ને, ધરાસણા તેલ. અને આ પેલું ટોપરાનું તેલ ને કોકોનટ ઓઇલ, અજવાઈન ને બધું. આ બધી ઇન્ડિયાની જ પ્રોડક્ટ છે, હાજમોલા. અને આ બાજુ બી બધી અલગ અલગ, આ અલગ, આ બાજુ મસાલા છે ને ઓલી બાજુ ઇન્ડિયનની પ્રોડક્ટ બધી ઓલી બાજુ
આ બાજુ બધા. હા, એ બાજુ, આ બાજુ
ને. આ બધા મસાલા છે, શેઠ કબાબ ને ચિકન હલ્દી,
બધી કંપનીના, બધી બ્રાન્ડના સાનના હે.
બધી કંપનીના સાનના હે. ઓલો પેલા ક્યાં સાનના જોતા ને,
એ બધું, આ બધા સાન.
આ બધા સાનના. રામભાઈ અહીંના મેન હેડલિંગ તમે કરો. આ એવરેસ્ટના હે. તો તમને ઓર્ડર કરવો હોય તો કઈ રીતના ઓનલાઈન હે તમારે કે
ઓનલાઈન કરે હતી, બાકી અમને કસ્ટમર બાંધે ફોન કરે ને
કસ્ટમર તમારા નંબર ને આમાં નાખી દો તો વાંધો નહીં, કોઈ કે પેલું કરવું હોય ને
ના
કોઈને શોપ હોય, કોઈને જોતું હોય, બારોબાર શોપ હોય,
બાકી તો મારે સેલ્સમેન
બારોબાર લિસ્ટથી બહાર એવું દો
યા લેસ્ટર બાર હોય તો આપણે આપીએ.
ને ફોન નંબર નાખી દો ને કોન્ટેક્ટ કરે નહીં, તમે તમારું ઓલું કરે છે. હા બરાબર છે. ને આપણા હે
આપણે રિટેલ નથી કરતા, આપણે ખાલી શોપમાં જ આપીએ, હોલસેલ.
હોલસેલ યા
કેમ કે આપણે હોલમાં એડવર્ટાઈઝ કરે ત્યારે મિસરેસી થઈ ગઈ કે એને એમ કે રિટેલ કરી દે અને ઘણા એને ધક્કા ખાવા પડ્યા ઘણા આપણા
હા ઓ બરાબર. એટલે ટૂંકમાં આ લોકલની.
પછી તો આપણે બહુ સંજયભાઈને કીધું, સંજયભાઈ જણાવી દીધું.
હા હા, તમે મેરના હોલમાં ઓલું કર્યું હતું, વાત થશે, પણ અમુકને ખબર ન હોય ને. મેરના ભાઈ છે રામભાઈ છે ને પાત્રીજ જ થાય કે, અને ભરતભાઈને લગભગ ઓળખતા.
એ પાત્રી
રામભાઈ આપણે આજ પહેલી વાર મળ્યા એટલે તો એ રીતના હે આપણે એડ્રેસ નાખી દઉં, ફોન નંબર નાખી દઉં. અને જો આ બધા વાડીલાલ આઈસ્ક્રીમ ને બધા એ પેકેજિંગ બધું અમુક ઇન્ડિયાની વસ્તુ છે. અને કરક ચાય આમાં ડિફરન્ટ ડિફરન્ટ ફ્લેવરની આવતી છે ને, તો ચામાં જિંજરવાળી છે ને આમાં અલગ અલગ છે. જિંજર અનસ્વીટેડ છે, સ્વીટેડ છે, ખાંડવાળી, સુગરવાળી અને આ સુગર વગરની છે. ચામાં કેટલી તો લગભગ 7-8 જાતની છે ચા કે. ને આ તો બધા હજી પેકેજિંગ પડ્યું છે, જેવું જતું હોય એવું ઉતારે ઉતારે માલ ફિલઅપ કરે.
કાંઈ
બાકી બહુ મોટો વેરહાઉસ જબરજસ્ત છે.
કેસર Mango palp. તો જો આ રીતના આ તમારું જ પેકિંગ.
આ નવો જ તાજો જ આવ્યો આ વર્ષ.
અરે વાહ ભાઈ વાહ. તો એ આ બધું તમે ઇન્ડિયા કઈ રીતના ત્યાં તમારે
એટલે સપ્લાયર હોય ને, અહીંથી ઓર્ડર કરી દઈએ એટલે એ લોકો પેક કરીને.
એ લોકો પેકિંગ તમારા જ ઓલામાં કરે ને ત્યાંથી જ મોકલી દે.
હા.
હા, તો ત્યાં થોડુંક ઇઝી બી પડે અને બધા મળી જાય ને માણસો બી ઇઝીલી મળી જાય.
હા.
ઓર જ છે ને આ અવારનો જ છે કઈ મેંગો?
હા.
આ સિઝન જમીન આપણે કરીએ.
વાહ, જમીનના.
હા, અને થોડુંક આપણે યુરોપ કરીએ. આ તો અહીં ને બધાને ખબર હોય.
યા યા, તો લગભગ તો
બધું છે, ખાખરા ફરસાણ બધું છે, ખાખરા છે, ભાખરી છે.
ખાખરા ને યા ટૂંકમાં જી પણ તમારે જોઈએ ફોન નંબર આપણે નાખી દઈએ, ફોનમાં ઇન્ક્વાયરી કરે હો તમે, બરાબર ને?
હા, એમાં કોઈની હા શોપવાળાની જોતું હોય.
આ તો મોટું મોટું આપણે હા સોપવાળાને કોઈ જતું હોય, રામભાઈના નંબર નાખી દે અને ભાઈના બી નાખી દે. તો એટલે તમારે પ્રોપર એની વાતચીત કરવી હોય તો જે જે વસ્તુ અમુક ખબર ન હોય આપણે, બરાબર ને?
આ તો કોઈ આપણા શોપ પર હોય બરોબર, તો એને આપણા માણસ હોય તો અહીંથી ખબર હોય તો એને હાલે તો મળી જાય અહીંથી.
હા બસ, હા હા, યા યા.
પછી આ બધા જો અહીંથી આખા બિસ્કિટ છે.
એટલે તમે ડિલિવરી કરે દો, ડિલિવરી કરી દો ને
હા હા, એટલે લેસ્ટરમાં તો કરીએ અમે, પણ બારે હોય તો લાઈક કે પછી કેટલું ચાર્જ, એટલે ચાર્જ તો ના મારે, પણ ડિલિવરી કે બારે અહીંથી કેટલું બારે થાય.
બાર એને ચાર્જ એ બી થોડોક, હા, કેમ કે એ
લંડન હોય, અહીંથી બર્મિંગમ હોય તો 2-3 હજાર પાઉન્ડ માથે ઓર્ડર હોય ને તો આપણે ડિલિવરી કરીએ.
ઓકે ઓકે, લિમિટેડ, હા બરાબર. એમાં તમે હાસા હે ને, ડીઝલ જઈએ, ડ્રાઈવર જઈએ, એનો એમાં તો એ સમજતા, એ લોકો સમજતા, ખુદ આવે તો કે એની બી ટાઈમ જાય ડીઝલ, એટલે એ તો બરાબર છે ને અમુક લિમિટ.
હા, બાકી અહીંયા આવીને જો થોડું જોતું હોય તો લઈ લે.
હા, એ તો બરાબર છે, એ તમારી વાત સાચી. અને જો આ બધી વસ્તુ છે આમાં કાં
એ બધા ઓલા
ઓ બિસ્કિટ છે, ડાર્ક ફેન્ટાસ્ટિક. આ તો ઓલા લાગે છે અંદર સ્વીટ વાળા ને સ્ટીક વાળા.
એટલે ઓલા સ્ટીક આવે આ બધા.
હા, આ બધી બિસ્કિટની કેટલી જાત છે. <laughs> આ બધા બિસ્કિટ છે અને આ બધું વેરહાઉસ છે, એટલે આમાં બધું અલગ અલગ પેકિંગ છે. તો તમારે ડિલિવરી ઇન્ડિયાથી અમુક ટાઈમે આવે કે કઈ રીતના
હા, ચાલુ હોય. ચાલુ હોય કન્ટેનર ઓર્ડર પ્રમાણે અઠવાડિયે અઠવાડિયે અઠવાડિયે
તમે? હા, ઓર્ડર પ્રમાણે ભાઈ જેવું ઘટે એવું હા મગાવતા જ રહેતા હોય. અને આ બધો આટો બી ને ઇન્ડિયાથી આવે ને, આનું તો પેકિંગ જ આવે કે એ તમે ત્યાં?
અહીં તો પેકિંગ.
અને આ ભી આ બાજુ વેરહાઉસ બહુ મોટો છે જબરજસ્ત. ઓલી બાજુ છે એવડો, એથી આ ડબલ છે ને લગભગ, કે સેમ જ છે બે ભાગ. આ બાજુ રા મોટી મોટી વસ્તુ, આ બધું બલ્કમાં રાઈસ ને બધી વસ્તુ ટૂંકમાં.
મોટી હા બલ્ક
આજે આ બધી નવી જ હમણાં જ આવી. આમાં રાઈસ છે ને?
આમાં
ઓ વલિયારી. હા, ઓકે ઓકે.
હા, બાકી બધી દાળીઓ 25 કિલો આપણે કરીએ.
હા, મોટી મોટી
નાના પેકિંગ કરીએ, મોટા 25
મસાલા બધા, હા, નાના
મોટા.
કિલો.
કરીએ.
હા, કોઈને વધારે જોતો એમાં ફાયદો થાય ને કે વધારે માલ લ્યો તો એનો પ્રાઇસમાં બી ડિફરન્ટ હોય ને થોડી ઘણી.
ના, મોટું વધારે થાય.
અને ફોન કરે પૂછે હગો, દૂર હોય તો, અને લેસ્ટરમાં હોય તો અહીંયા આવીને તમે એની ઇન્ક્વાયરી કરો, માલથી જતો હોય તમને સપ્લાય કરી દે. અને દૂર હોય તો અમુક લિમિટેડ માલ તમે લ્યો તો કે ડીઝલના અંતે જઈએ તો એ પ્રમાણે એ ભાઈ હારે વાત કરે અને તમારે કંઈ પણ લેવું હોય તો તમે વાત કરે. હે હા, ઓકે.
ઇન્ડિયન
હા, ફાન મિરિંડા. હા, ડેટ તો બહુ લોંગ આવે એટલે આટલું વેસાતી જતી હોય ને આ.
આપણા રાજકોટની દાવત જીરા રાજકોટની.
ઓ ભાઈ ભાઈ, જીરા સોડા માણસો બહુ લાઈક કરે આવું બધું, અમુક હેલ્થી ને આ બાજુ બધું ડ્રિંક્સ છે. આ બી ઇન્ડિયાનું વાત ઓલું એ તો અહીંનું હે ને બધું.
ના, આ તો હા, આ બધું ઇન્ડિયાનું છે.
હા, અમુક.
પેલું ફ્રૂટી છે, મજા છે, થમ્સઅપ છે.
હા, આ બધી વસ્તુ ઇન્ડિયાથી અમુક આવે ને અહીંની અમુક છે ને આ બધું નવો જ છે માલ, હજી તો આવ્યો, એ પેકિંગ એ નથી ખોલ્યા.
આ Magi, આ બધી Magi.
આ Magi છે જ્યાં, આ ઇન્ડિયાની Magi. આ તો બહુ બધી છે ને, ઓલી બાજુ આખા પેલેટું એને જ લાગે ને.
આ આખી
વાહ ભાઈ, તો આ બધી એટલી Magi છે. આ હમણાં ડિલિવરી આવી કે?
હા,
હા, જો આ બધી Magi છે.
Magi બહુ ખાય. કન્ટેનર મહિનામાં કન્ટેનર ખાઈ જાય.
હા, Magi અહીંયા ઈઝી ટુ હે ને ઈટિંગ, ટૂંકમાં એ કે ગરમ કરે ને બધું. જો આ બધી Magi છે ને, Magi બી આ બાજુ બી આ
બધી 25 કિલો દાડી છે.
દારૂ છે ને, આ દારૂ છે બધી.
આ બધું
આ જો પેકિંગ આ તમારું છે ને, એટલે આ બધી વસ્તુ અહીંથી વાં સુધી છે ને એ બધું તમારું આ ભાઈ ઇન્ડિયાથી જ પેકિંગ કરાવે ને.
આ બધું.
ટૂંકમાં અહીં કંઈ ત્યાં ઈઝી પડે થોડુંક. ને ભરતભાઈ તો ભાઈ દિલશાન, આમે દિલશાન જ માણસ છે કે તો હે ભરતભાઈ. તો બધી આ વસ્તુ બધી દાળ ઈ જ છે ને, દાળ ને બધું
હા, બધી ના, બધું એમાં જો મસાલા હે આખા, બધા ચણા હે, પછી મસાલા, મેથી, આ સીડ છે.
કાલા ચણા હે ને આ મેથી સીડ છે, આ સુપારી સલી સલી, બરાબર.
હા, એ આપણે સલી હોપારી, એટલે હોપારી આપણે આવે ને.
આ પાન દુકાનવાળાને આ હાલે ને, તો દુકાનવાળાની બધી ઘણી બધી અહીંયા મળી જાય વસ્તુ ટૂંકમાં.
હા, દુકાને
આ ધાણા જીરા મિક્સ પાવડર,
ઇન્ડિયાની
આ સુગર,
હા,
સુગર ઇન્ડિયાની.
વાહ ભાઈ વાહ. આ સુગર ઇન્ડિયન.
આ આપણી શેરડીની આવે ને, અહીંયા હવે બીટની આવે ને.
હા, આ બીટની આવે અત્યારે બહુ
ઓકે, તો ઓ બરાબર, આ જો કલર વગરની છે, ટૂંકમાં નેચરલ સુગર એ ટૂંકમાં ઓલ શેરડીની આ ડેમેજ સુગર વેરી.
શેરડીની બનાવે.
આ પણ આ ઓલાથી સારી
અહીંયા જે શું ને આપણે બીટ એની બને.
બીટ એવું
સુગર બીટ આવે.
ને ગોળ ને એવું બધું એ રાખો.
ગોળ આપણે કરીએ.
ગોળ આવે પણ આપણે હમણાં તો ક્રોપ આવ્યો એટલે મને નેક્સ્ટ મહિને આવી જાય. આ વાર હું થયો એનું કામ ક્રોપ અત્યારે આવે, પછી એ લોકો હું 6 મહિના જ વેચે, પછી જ્યાં સમર આવે તડકાનું થાય એટલે એટલો જ ઓલો કરે, પછી બગડી જાય.
હા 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 હા,
એ માટે થઈને એ વર્ષમાં જ્યાં માર્ચ સુધી ડિલિવરી કરે એ લોકો, પછી સ્ટોપ કરી નાખે.
બગડી જાય બરાબર. હા, અમુક સમય સુધી થતો.
હા, તો આપણે મગાવ્યું હતું પણ થઈ રહ્યું હતું પેલું, તો અત્યારે આવી જાય છે.
હા, ઓકે, હા, ના ના, બરાબર છે, એ વાત સાચી. અને આ સુગરમાં તો નાના મોટા પેકિંગ હોય કે
બધા. હા, 500 ગ્રામથી માંડીને 2.5 કિલોનું પેકિંગ
500 ગ્રામથી 2.5 કિલો, બરાબર. અને 2.5 કિલોનું પેકિંગ છે અને 500 ગ્રામનું, 2.5 કિલોનું, કિલોનું, બધું અલગ અલગ પેકિંગ વાઇઝ પ્રાઇસ હોય. ને આ બી આ ત્રીજો, આ બધું તમારું પેકિંગ જ છે ને ભરતભાઈ?
આ બધું.
અને આ સાગો, ઓ સાબુદ, ઓકે.
સાબુદાણા.
આ કોર્નફ્લાવર, આ ફ્રાઈડ ઓનિયન, ઓકે. તો આ જે બધા બ્રાઉન બોક્સમાં દેખાય એ ઇન્ડિયાથી ભરતભાઈ પેકિંગ કરાવે ને મોકલાવે, આમ બધું મગાવે. અને અહીંયા બા શોપવાળાનો બધાનો રિસ્પોન્સ સારો છે ભરતભાઈ, બધા માણસોનો હે ને?
હા, લેસ્ટરમાં બહુ
હા,
આવે.
આ આપણું બહુ જાય ભાઈ, ડ્રાયફ્રૂટ છે ને
ઓકે,
બહુ જાય વાળું ને
એ બહુ જાય છે.
અચ્છા, જો આ કેશો,
આમાં આપણે પાસે વોલનટ છે, પછી કેશ્યુ હોય, આલમંડ છે, પછી એ બધા યા તો ત્રણ પેકેટ લે 10 પાઉન્ડના ત્રણ શોપમાં
ઓકે, આ થ્રી આમાં પ્રાઇસ છે,
એની ગમે.
મળે.
આ શોપની પ્રાઇસ છે ટૂંકમાં.
હા, એટલે કે શોપમાં જઈને તમે આ પ્રાઇસમાં લઈ શકો.
તો જો આ બધી બી ઇન્ડિયાથી જ આવે તો લગભગ ઇન્ડિયાની પ્રોડક્ટ મને છે કે 80% ઇન્ડિયાની પ્રોડક્ટ જ તમે મગાવો ને કઈ?
યા, થોડું ઘણું ડ્રિંક મળે.
હા, અમુક વસ્તુ.
પછી બિસ્કિટ બધા છે, એટલે કે ઇન્ડિયાથી એ બંધ છે, બેન બિસ્કિટને.
હા હા, આ બધું 25-25 કિલોનું છે. ને આ મને છે કે રેસ્ટોરન્ટ વાળાને તો વધારે લઈ જાય ને. ઓકે, જો વાં ચીલી પાવડર છે. અને જો આ બધી આ રીતના બહુ મોટું કામકાજ છે ભરતભાઈનું અને મસ્ત સેલિંગ એ સારું થાય ભરતભાઈના. એને લોકલનું છે, બધા ઘણા બધા બહારથી બી આવતા છે, પણ કોઈને પણ કંઈ પણ ઇન્ક્વાયરી કરવી હોય તો નંબર, એડ્રેસ બધું નીચે આવી જાય. અને ભરતભાઈને મળજો, બહુ સારા માણસ છે, ગુડ માણસ છે. અને રામભાઈ ઓલવેઝ હોય ને. Rambhai, thank you very much.
હા, Yeah, no problem.
અને રામભાઈ અહીંયા છે, રામભાઈના નંબર નાખી દે, કંઈ પણ વાતચીત કરવી હોય કોઈને ને ભરતભાઈ ભાવ જાણવું હોય, તમારે બારે કોઈ શોપ હોય એના કંઈ મગાવવું હોય.
હા, કોઈને ભાવ જાણવું હોય તો કરવું હોય તો.
અને ભરતભાઈ છે, Bharatbhai thank you very much. અને ફોન નંબર નાખી દે તો તમારા હારે વાત કરી લે. હાલો, તો આજનો વ્લોગ એટલું જ રાખીએ. જય માતાજી, જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત.
Ram Ram.